Gir Somnath જિલ્લાના વેરાવળમાં ડિજિટલ અરેસ્ટનો ભોગ બનેલી બિલ્ડરની પત્નીએ ગત તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપઘાત કરી લીધો હતો. આ મહિલાને ફસાવીને બે ફોન નંબરમાંથી નાણાં આપવાની સતત માંગણી કરવામાં આવી હતી. મહિલા પાસેથી ક્યુઆર કોડ મારફતે થોડી થોડી રકમ થઈને કુલ એક પોઈન્ટ પંદર લાખ રૂપિયા આરોપીઓએ પડાવી લીધા હતા. જોકે આરોપીઓએ દ્વારા ત્યારબાદ પણ વધુ રકમની માંગણી અને પરિવારને ઇન્કમટેક્સ અને પોલીસના નામે ડરાવી ધમકી આપતા આ મહિલાએ આપઘાત કરી લીધો હતો. પોલીસે મહિલાને ડિજિટલ અરેસ્ટ કરનાર બે ફોન નંબર ધારકો સામે ફરિયાદ નોંધી છે.
મારું નામ અશોક પ્રવીણચંદ્ર ચોલેરા છે. અને અમને મારા ઘરેથી ફોન આવ્યો શનિવારના દિવસે કે ભાઈ, આવી રીતે બની ગયું છે. એટલે અમે હું ફટાફટ ઘરે આવ્યો. અમે અહીંથી હોસ્પિટલે ગયા ત્યાં સુધી અમને કંઈ ખબર નહોતી ભાઈ શું થયું, શું કામ થયું. પછી અમે એનો ફોન ચેક કર્યો કે ભાઈ કોની સાથે વાત કરી, શું વાત કરી. એના મારા છોકરાને પૂછ્યું, ભાઈ શું થયું હતું? તો કે ખબર નહીં, માસી સાથે વાત કરતી હતી. એટલે એનો ફોન જોયો એનો ફોન જોયો ને તો અંદર બધું અમને જોવા મળ્યું. એમાં આ બધી જે પોલીસની લિંક, પોલીસનું ને ઇન્કમ ટેક્સના ને એવું બધું એવું બધું અંદર ઘણું બધું વોટ્સઅપમાં હતું. હા, બસ એ પૈસાની માગણી હતી અને ડરાવવામાં આવતા હતા, ભાઈ તમારા આખા ઘરને અરેસ્ટ કરવામાં આવશે.
વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અ, અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ એક ફરિયાદ દાખલ કરાવી છે, જે ફરિયાદ બીએનએસની કલમ તેમજ IT act મુજબ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદની વિગત એવી છે કે અ, આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે. પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર અ, આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ જે પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હે- અ, હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ બાબતથી એમણે ત્રાસ અ, સહન ન થતા પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો અંત આણ્યો છે. જે બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને હાલ આ ફરિયાદી બાબતે આરોપીઓની તપાસ હાલ ચાલુ છે.